યુટ્યુબમાં મૂકી દેશે હમણાં.
કંઈક બોલવાનું હોય એમને એમ કઈ
બોલો તો આવે.
એ સોંગ મૂકી દેશે પછી.
એમ.
હવે તું બોલ લે.
આ ભાઈનું નામ છે.
હેલો દર્શક મિત્રો, હું ચુડાસમા ઋષિ જામનગરથી. આપને ગણેશ ઉત્સવમાં દર વર્ષે ગણેશ ભગવાનની સ્થાપના કરી છે, તો તો આજે તમે ગણેશ ભગવાનના દર્શન કરાવશો અને કેવા ગણપતિ લાગ્યા અમારા કોમેન્ટમાં જણાવશો.
બરોબર. કર્યા, હા.
જય ગણપતિ બાપા.
અરે વાહ.
તમારી તમારી તબિયત કેમ છે? મામા કરતા તમારું બોડી ઉકાઈ ગયું છે.
એ તો સતીશભાઈ તો સતીશભાઈમાં કાંઈ છે, દરજી દરજીનો માપે ઈ છે ને બૂટના માપે ઈ છે, કાંઈ ફેરફાર નથી.
પહેલેથી એવું એમ.
સમજ્યા?
દર્દીનો એમ
દરજી દરજી ઈ નહીં છે, બૂટનો માપે એનો ઈ છે, કાંઈ ફેરફાર છે નહીં કાંઈ એમાં.
તબિયત પાણી હરા મામા?
અરે હાઈ ક્લાસ તો ગયો.
એમ.
આશીષભાઈ અરે આનંદ આનંદ, મોજ મોજ.
કેમ છો, મજામાં? શું હાલે જામનગરની બજારમાં?
જામનગરની બજારમાં આનંદ જ છે. નીકળી એટલે મજા, ઘરમાં રહે એટલે મજા નહીં. એ ભાઈ દુબાકા દુબાકા.
આયા મનોરંજન થાય તો આ બધી યાદી રહી જાય એમ.
અરે વાહ ભાઈ વાહ.
એમાં બધી યાદી રહી જાય.
સત્વદા
હા, બાપાનું બાજીનો લઈ લે હમણાં. આજે આમ નામ લઈ લે.
આ રીતે હોસ્પિટલમાં તમને કેવું લાગે છે? સારવાર કેવી છે?
ખુરશી આવજો બધા ખુરશી.
કેમ છો બાપા, મજામાં ને?
ઓહો, એકદમ મજામાં હો.
હા એમ.
મજામાં ને ભાઈ?
ઓ કેમ છે બાપાને, સારું ને?
હા, મજામાં. હા, બાપાને હારું હો, હારું હો બેટા.
બાપા વાત કરે છે.
હા, બાપાને હારું.
આપને પહોંચી ગયા છીએ જામનગરની આયુર્વેદિક હોસ્પિટલમાં. કેમ છો, મજામાં ને?
મજામાં.
શું થઈ ગયું તમને?
દુખાવો.
દુખાવો એમ ને? તો બધાય પેશન્ટના તમે જોયા ને દર્શક મિત્રો?
હા, મજા આવી ગઈ ને?
હા, આ જામનગરની આયુર્વેદિક હોસ્પિટલ, બધાય પેશન્ટના દેખાડ્યા તમને.
લાઈવ પ્રસારણ.
લાઈક કરો, શેર કરો.
કેટલા વાગે ઓલી કપાત થઈ પછી
દુકાન કેવી?
આપી દેવા.
હાલો હાલો.
મહાદેવ.
મારે આ મારી અવાજ બહુ સારો.
મહાદેવ.
પાણી દીધું મામા?
ના, કાંઈ નથી. હર હર મહાદેવ.
મહાદેવ હર.
મહાદેવ.
હાલો હાલો. મહાદેવ.
મારે આ વાળી અવાજ બહુ સારો.
મહાદેવ હર.
પાણી દીધું મામા?
ના, કાંઈ નથી. હર હર મહાદેવ.
મહાદેવ હર.
મહાદેવ મહાદેવ.